દર્શન માટે જતા પદયાત્રીઓ માટે સ્વાદિષ્ટ ફરાળ પ્રસાદી જલારામ મિત્ર મંડળ હીરાબેન સતીગોવર ટ્રસ્ટ અને કૌસ્તુભ ડિફેન્સ ટ્રેનિંગ સેન્ટરના મીનાબેન જાદવ દ્વારા ફરાળની વ્યવસ્થા શ્રાવણ માસના રવિવારે સાંજે સોમનાથ મહાદેવ મંદિર દર્શન માટે આવતા પદયાત્રીઓ માટે શ્રેષ્ઠ ફરજ બજાવી પદયાત્રીઓ માટે સ્વાદિષ્ટ સાબુદાણાની ખીચડી જલારામ મિત્ર મંડળ દ્વારા આયોજિત આ કાર્ય માટે શ્રેષ્ઠ ફરજ સ્વ સોની હીરાબેન પ્રભુદાસ સતિકુંવર સેવા ટ્રસ્ટના પ્રેરક મીનાબેન રમેશભાઈ જાધવ જગદીશભાઈ પરમાર અને કૌસ્તુભ સેન્ટર અધ્યક્ષ સ્થાને મીનાબેન જાદવ દ્વારા આ સુંદર આયોજન કરવામાં આવ્યું છે જેમાં શ્રવણ માસ દરમિયાન રવિવારે સાંજે સોમવારે સવારે આરોગ્ય કેમ્પ નું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સામાજિક સંસ્થાઓના પ્રમુખ શ્રી અને ભાલકેશ્વર રિસોર્ટના ભગવાનભાઈ સોલંકી લોક સાહિત્યકાર વિજયદાન ગઢવી અને પત્રકારત્વ ક્ષેત્રે આગવી પ્રતિષ્ઠા ધરાવતા દેવાભાઈ રાઠોડ ઉપસ્થિતિ સાથે બોળી સંખ્યામાં યાત્રિકો સહિત અન્ય પદયાત્રીઓ માટે શ્રેષ્ઠ ફરજ બજાવી હર હરિ હર અને હરિ મહાદેવની ભૂમિ ઉપર શ્રાવણ માસના પર્વ નિમિત્તે જલારામ મિત્ર મંડળ તેમજ પોસ્ટ ઓફ ડિફેન્સ ટ્રેનિંગ સેન્ટર સતી કોર સેવા ટ્રસ્ટ દ્વારા આજે એક સુંદર આયોજન કરવામાં આવ્યું છે પદયાત્રીઓને જે સુવિધા આપવામાં આવે છે એ લોકોને જે થાક લાગે છે શ્રાવણ માસ નિમિત્તે એ લોકોનો ઉપવાસ થાય છે એને એક નાનકડો સહયોગ મળી રહે છે અને ભગવાન હંમેશા સોમનાથ દાદા આવા અવિરત કાર્ય કરવા માટે અમને બધાને જલારામ મિત્ર મંડળ તેમજ ટ્રેનિંગ સેન્ટર અને સતિકોળ ટ્રસ્ટને હંમેશા પ્રેરિત કરે અને ભગવાન સોમનાથ દાદા હર હંમેશા આવા સેવા રૂપી કાર્યની અંદર જોડાવા માટેનું અમને આશીર્વાદ આપે એ જ અભિયર્થના સાથે જય સોમનાથ